આ પુશ બટન જોયું નથી ને અંદર બેહી નથી ગયા.
ભાડું આવી જાય ઘરે, હું દઈ દઈશ, આંગળી કરાવી દઈશ.
ક્યાં આંગળીયું કરાવી દે. એક એક જોડી કે ત્રણ ત્રણ હજાર રૂપિયા વધે.
તો તમે તને જોડે જ નથી અહીંયા આવતી.
હે તને જેની જોડી જ, કારણ કે હું તો લુઈ વિટોન ને એવા પ્રોફેશનલ કપડાં જ પહેરું છું.
બાર
You know Louis Vuitton નામ હે બ્રો.
કઈ કઈ બ્રાન્ડ? એ બ્રાન્ડ જ નથી આવતી.
હું
તો યારો ફરી ગયો તો આમ.
મારો મગજ ફરી જાય ને. મોર્નિંગ, રામ રામ ડાયરા. ને હવારની પોર આપણે ક્યાં થઈએ તમને બધાને ખબર છે. જસદણ ગામ શહેરમાં ભાઈ આપણી હવાર થઈ છે. જસદણ ગામ તમને બધાને ખબર છે ઇન્ડસ્ટ્રીયલ હબ છે. ને આજે આપણે ક્યાં જવાનું તમને ખબર છે, વીછી આપણે જવાનું છે. મસ્તીનો આપણે વિડીયો શૂટ કરવાનો છે. એ વાંધો નહીં, ચલો નીકળી જઈએ. ગાડીમાં દેખાડે છે ઓગણીસ પોઈન્ટ આઠની માઇલેજ અને અટાણે આપણે ક્યાં છે જસદણ ઊભા છે. એક જરીક ઓફિસ આવ્યો તો અહીંયા જરીક કામ પતાવવાનું હતું, નાખ્યો છે ફર્સ્ટ ગેર અને નીકળી જાય વીછિયા. એ આ હા હવે રેડી. હેન્ડ બ્રેક મેં કીધું આ ગધડીને કામ થાય છે. નીકળી જાય વિછિયા તરફ. પાછળ કોઈ નથી આવતું નથી આવતું, હાલો જવા દ્યો. વિછિયા ગામનું નામ તમને થોડુંક વિયર્ડ નથી લાગતું? આ કેવું નામ વિછિયા? ત્યાં હું બધા વીછી જશે. વિછિયા બીજો આપણો ભાઈબંધ હે પદિયો કરીને હે, એને ભાઈ લુગડાની દુકાન ખોલી છે. ત્યાં જરીક મેળ આવે તો ચક્કર મારતા આવે. પણ પહેલા જ્યાં આપણે શૂટિંગનું કામ કરવાનું છે ટ્રેક્ટરને રિલેટેડ ભાઈ આપણે હે ને શૂટિંગ વિડીયો બનાવે, ટ્રેક્ટરમાંથી આપણે જેસીબી કરી શકીએ ને એનો આપણે વિડીયો બનાવવાનો હોય. એમાં ખાસ સબસિડી ને એવું બધું આવી ગયું હોય, એટલે હવે તમારે ટ્રેક્ટરમાં જેસીબી કરવું હોય ને તો ઇઝીલી તમે કરી શકીએ. ફૂલ ડિટેલ ભાઈ વિડીયો આવી જાય. કેમાં આવી છે? કિંગ ફાર્મિંગ નામક યુટ્યુબ ચેનલની અંદર આવી જવાનો છે. અહીંયા પણ ગાય માતાજી ભાઈ રસ્તામાં ઊભા છે, કઈ વાંધો નહીં. આપણે એકદમ સાઈડમાંથી ગાડી કાઢી લેવાની નિરાતે અને પછી નીકળી જવાનું. વાહ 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 વાહ, હું લોકેશન હે ભાઈ. ગાઈઝ હું જતો હતો ને વિજય ગામ બાજુ, એમાં બાજુ તમને હે ને એક મસ્તીનું જ એક ફેમસ છે મહેલ કે એવું કંઈક છે, જેનું નામ હે હિંગોળગઢ. આ દરબાર સાહેબનો કે એનો કોકનો હે લગભગ, I think કંઈ ભૂલ ના થતી હોય ને. અને બહુ મોટો મહેલ હે ને ક્યાં હે તમને ખબર હે? પહાડ ઉપર હે. જો તમને દેખાડું, જો અહીંયા હે, ટુ એક્સ ઝૂમ મારવા દો ભાઈ. અરે યાર ફોકસ ના થાય ને ગધડીનું, ઝાડવા આડા આવી ગયા. જો આ દેખાય, ઉભો રહે નજીકથી તમને દેખાડી. એ રાહ મહેલ ગાઈસ દેખો ભાઈ, જો ઉપર જો પક્ષીને જો કેવા ઉડે દેખાય. વાહ વાહ વાહ, મસ્ત લોકેશન હે ભાઈ. અહીંયા મસ્તીનો અહીંયા ફોટો બોટો પાડ્યો હોય ને જોરદાર લાગે. ખબર નહીં હવે પબ્લિકલી માટે ખુલ્લું છે કે નથી ખુલ્લું, મને એક્ઝેક્ટ આઈડિયા નથી. લગભગ નથી ખુલ્લું, કંઈક રિનોવેશન બિનોવેશન થાય એ વાત મેં સાંભળી હતી, બાકી સાચી ખોટી ખબર નહીં આપણે. ફાઇનલી ભાઈ વીછે ગામ પૂગી ગયા હે. અરે આ શું હે બધું આ?
હા ભાઈ, ઘરની ખાણ કરી નાખી લુગડાની. બહુ ઘટતા હતા ને ઘરનું ખોલી નાખ્યું.
એવું હે? આમ પૈસા કેવા વધે?
પૈસા નથી વધતા યાર, એટલે નથી વધતા હવે યાર.
પૈસા બહુ વધે હે ભાઈ. આ મને હિસાબ કરાવતો હતો કે એક એક જોડી કે ત્રણ ત્રણ હજાર રૂપિયા વધે.
તો તમે તને જોડે જ નથી અહીંયા આવતી.
હે તને જેની જોડી જ નથી એને એવું હે?
બાર બારસો હજાર દિના.
તને ખબર હે તો યાર મારે અહીંથી કપડાં હે નહીં લેવા, કારણ કે હું તો લુઈ વિટોન ને એવા પ્રોફેશનલ કપડાં જ પહેરું છું. You know Louis Vuitton નામ હે બ્રો.
કઈ કઈ બ્રાન્ડ? એ બ્રાન્ડ જ નથી આવતી.
હું નથી આવતી, ગૂગલ કરા લાગે લે આ બળવા
ઘરની બ્રાન્ડ થોડી હાલે યાર. પેંડા પેંડા ખાશો?
થઈ ગઈ. હા પેંડા, શું પેંડા હજી જ પેંડા.
પેંડા તો યાર ખવડાવ.
પછી બીજું શું હે બપોરનું શું હે?
બપોરનું જમવાનું એ ડીશ લેતા
શ્રીખંડ, શ્રીખંડ પૂરી બધું કરવાનું.
શ્રીખંડ ઉનાળામાં અત્યારે ન હોય.
આથી અટાણ અમારા માટે ઉનાળે.
તમે યાર કાંઈક વધવા તો દેવાય છે, ખોલી છે યાર તમે.
તું નતો કહેતો એક જોડી વાહે ત્રણ ત્રણ હજાર રૂપિયા વધે હે?
ત્રણ હજારની જોડી.
લે કે ત્રણ હજારની જોડી નથી.
કલેક્શન નામની ભાઈ દુકાન હતી, ત્યાં આપણે જરીક વાર બેઠા હતા. આપણે વિડીયો ક્યાં ઉતરવાનો ખબર? મેં તમને ઓલો મહેલ દેખાડ્યો હતો ને, એનું નામ હે હિંગોળગઢ. ત્યાં ગામ હે હિંગોળગઢની, મહેલનું નામ લગભગ હિંગોળગઢ કે એવું કંઈક છે. ત્યાંથી આપણે થોડુંક અંદર જવાનું છે. મેં પતિને કીધું હાલ ને ભાઈ, મને જરાક દેખાડવામાં ઓલું બોલાવવામાં જરીક ખરાબ આવતું. મેં કીધું હજી નવો નવો ધંધો ખોલ્યો છે ને, મેં કીધું ક્યાં બોલાવી લેવો, પણ તો હાલી કે આવું થોડીક વાર માટે. જોઈ ને, આને ભાઈબંધુ કહેવાય ભાઈ, આને ભાઈબંધુ કહેવાય.
એસી ફૂલ કરો. હાલો એસી ફૂલ અને સીટ બેલ્ટ ક્યાં છે?
હું લે લે આના તો જો ભાઈ આવ્યા આવે બધું ચાલુ થઈ ગયું. એસી ફૂલ કરવાનું, સીટ બેલ્ટ ક્યાં છે ને કોઈ દે હું જોયું નહીં ને, એટલે હું થઈ જોયું તે કોઈ દેવું.
મારા ઘરની એક ડિફેન્ડર છે.
હે ડિફેન્ડર હે, આ લફંડર પાસે ડિફેન્ડર હે.
હા, વાડીએ બાંધી છે.
બોલો, અમારે જે લોકેશન ઉપર જવું છે ને, આ લોકેશન ખોલીને બેઠો હોય, પણ આને હું હે ને એને દુકાનેથી લઈ આવ્યો ને તે હે ને ખાર વારે હે મારા ઉપર. એ બાબા
અરે પાછળ જવાનું છે, પાછી વાળું.
પાછળ આ એક ને એક જગ્યા પર એલા હું ચોથી વાર આઈને ઘૂમરો મારો હો.
હા,
આજે હું દુકાનેથી અહીં ઉપાડતો આવ્યો ને એ બધા એના કારણે હે ભાઈ.
આ પણ આ તમારો આ ઇમ્પોર્ટેડ તમારો ફોન પણ જોવો તો ખરા યાર, ઇમ્પોર્ટેડ.
હું
આમાં ઘડીક આગળ બતાવે, ઘડીક પાછળ બતાવે.
તને જોતા નથી આવડતું એમ નથી કેતો ભાઈ, ગૂગલ મેપ ને લોચે સીધું તો આગળ શું કેતો તો વારવાનું હે.
સીધું જાવ, સીધું સીધું સીધું. હા હા, સીધું સીધું. હવે અરે એ તો આમાં કંઈક પાછો એરો ફરી ગયો તો આમ.
મારો મગજ ફરી જાય ને તો પછી જોવા જેવું નહીં થાય. એટલે મારો ભાઈ તું છાનું મને લોકેશન દીધા. લોકેશન ઉપર જાય હે ભાઈ, મને તો લાગ્યું કોઈ ખારી જગ્યાએ લોકેશન હે, પણ જોઈ લ્યો કેવું લોકેશન હે ભાઈ. મારા ગામડે રસ્તો હે ને સેમ ટુ સેમ એવો જ રસ્તો હે. અરે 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 હે, એમાં ભાઈ સ્ક્રેચ પડે છે મારી ગાડીમાં. આ સ્ક્રેચ મારા ગાડીમાં નથી પડતા, પણ આ સ્ક્રેચ મારા દિલમાં પડે છે. શું કેવું તારે?
મેં તો લોકેશન પકડ્યું બે હાથમાં, તેમાં આમ સીધું જવા દો.
કંઈક કંઈક તો આની વાહે હવે. આને મેં ઓલો ફોન પકડાવી દીધો લોકેશન વાળો, પણ તો એ ગધેડીની છોકરીને મેસેજ આવતો ને એમાં રિપ્લાય કરે મને.
કરી હો તમે યાર, આ કોઈ
ભલે ને મોઢામાં કંઈ નથી પણ તોય બોલો. ખરેખર આને મેં ગૂગલ મેપ દીધો ને એ બહુ મોટી ભૂલ કરી છે. આ આ ગેટ ખોલવાનો હે. હા જોઈ લે, ક્યાં જાય છે પૈસા બરબાદ હો ભાઈ. હા મને હે ને ભાઈ લોકેશનમાં જેમ લોચે ચડ્યા હે બીજી રીતના એક ને એક જગ્યા ઉપર નહીં હે ને, આને આ જગ્યા ઉપર હે ને ચોથી પાંચમી વાર ગાડી આપણે અહીં હાકી. જેમ જેમ કરીને લોકેશન તો આપણે જડી ગયું, પણ આ બાજુનો એરિયા જોવો હોવ ને જોઈ લ્યો, એકદમ પહાડી પહાડી ને જો ઉની કર ભેહું બધી ચરે છે ને. હા ફોકસ થઈ જાય, જોઈ લ્યો કેમ હે, મસ્ત લોકેશન હે ભાઈ. પણ રોડ જીડકો થોડો હલામો હોત ને તો મજા આવે. જો ખડખડ ખડખડ થાય છે બધી જગ્યાએ, રોડ એવો નથી. લોકેશન ઉપર જતા આવી મસ્તીનો આપણે ભાઈ શૂટ કરી નાખી. કિંગ ફાર્મિંગ નામક યુટ્યુબ ચેનલમાં એ બધું ડિટેલ આવી જવાની ટૂંક જ સમયમાં.
ખાસિયત ખુલે.
ત્યાંથી ખુલીએ નીચે કરવાનું અભણ.
દાદા પાસે ખોલવાનું છે.
હું શું કરવું હે તારે?
દાદા એક ઘેટું દીશો એમ,
હા
નકર ગાડી ખરે.
ક્યાં
દાદા ઘેટું, એક ઘેટું આપશો? ઘેટું કેટલામાં?
હા, આપવું છે. એમણામ આપું.
ના ના, એમ ના એમ નહીં, આપણે પૈસા દેવા છે,
એ વાહ, જોયું ને એ કે મફતમાં કઈ વાંધો નહીં.
મફતમાં આપે મારે. એટલે ઘેટા દેટલા પણ તમે જોવો નહીં ને.
પણ એમને તારે ઘેટાનું શું કરવું એ મને કે ને.
કઈ નહીં, ઘરે બાંધીશું, દૂધ એનું સારું આવે.
એટલે જોઈ દૂધ એનું સારું આવે, કમાઈ એટલે હું બધી ઠેકાણાથી જોઈ લે આને.
હા જોડે ભાઈ આમ કે અહીંયા જવાનું આપણે.
હા પણ ત્યાં જાવ જ છે ભાઈ. હવે તું તો આને તો હા લઢિયું વાયરી છે ભાઈ આને. હાવ રાઈટ મિત્રો, હજી લોકેશન ઉપર આપણે પૂગવાના હતા એ ત્યાં પૂગી ગયા, મેં તમને આગળ કીધું ને. અને મસ્તીનું જો ભાઈ આનો આપણે વિડીયો ઉતાર્યો કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલ પર આવી જવાનો છે.
લગભગ ચારક કલાક જેવું થઈ ગયું હે, લગભગ ચારક કલાક જેવું થઈ ગયું છે. ચાર કલાકમાં ભાઈ આપણે વિડીયો ઉતાર્યો ને આટલી ગરમી પડે ને ભાઈ, આ વિસ્તારમાં બહુ એટલે બહુ જાજી ગરમી પડે. આપણે ત્યાં કેવો હે ને ચોમાસાનો વરસાદ આવે છે, અહીંયા તો નકરો તડકો જ પડે. આ લોકોને ખાસ વરસાદની જરૂર છે અને આપણે શું કહીએ, વરસાદ જાય તો સારું, કંઈક હે ને માંડવીમાં કંઈક ઉગતું થાય. બસ કંઈ નહીં, વાંધો નહીં, મસ્તીનું જો અહીં વિડીયો આપણે કરી નાખ્યું છે. ખાઈ પી પેકઅપ કરીને વળી પાછું આપણે નીકળી જવાનું છે. રેડી? જે જગ્યાએ આપણે ભાઈ વિડીયો ઉતાર્યો તો ત્યાં જ મસ્તીનું હે ને આપણે ખાઈ લેવાનું. કોઈ બહાર હોટલનું ખાવાનું નથી. મસ્તીનું એકદમ તો દેશી આવી ગયું છે, લાડવા અને રોટલા, ભારી મજા આવી જવાની છે. નેવર મિસ ઓપોર્ચ્યુનિટી એ શબ્દ તમે ઘણી વાર સાંભળ્યો હોય, એનો મતલબ શું છે ખબર? કોઈ વાર ઓપોર્ચ્યુનિટી તમારે મિસ નહીં કરવાની. એવી રીતના જો મેં ઓપોર્ચ્યુનિટીનો ઉપયોગ કરી નાખ્યો. અહીંયા ઓલો મસ્તીનો પંપ હતો, મેં કીધું કંઈ વાંધો નહીં, આપણી ગાડી છે ને બહુ જાજી ગંધારી પહેરી છે, ધોઈ નાખી. બોલો, નેવર મિસ ઓપોર્ચ્યુનિટી, કોઈ વાર ઓપોર્ચ્યુનિટી એને મૂકવાની નહીં. ગાડી જો ભરી, ઓહો.
હમણાં કોઈક ઓપોર્ચ્યુનિટીની વાત કરતો હતો, આને ઓપોર્ચ્યુનિટી ન કહેવાય, તમે મફતનું ભાડું એ મૂકતા નથી એનું કહેવાય. અમે તમે ઓપોર્ચ્યુનિટી દો હો.
ઓપોર્ચ્યુનિટી
આ મફતનું ભાડું એટલે મૂકતા નથી. એમ વિડીયો શૂટ કરવા આવ્યા હતા,
ભાઈ તમારે તમારે બધું સિટીમાં એવું, અહીં ગામડે બધી ભાઈ દિલદાર માણસ હોય. રિયા કદી ગામડે
એને આ ઓપોર્ચ્યુનિટી એને કહેવાય મફતમાં. વીડિયો શૂટ કરવા આવ્યા હતા ને એ ભાઈનું કે મશીન ચાલુ છે, ભાઈ કે આ ચાલુ છે. તો જો ભાઈ મથવા મીડ્યા અમે.
પૂરું કરી નાખવાનું ને આમાં.
હાસા થઈને મંડાણા છે અને એના મશીનના માલિક છે ને આપણી પાસે આના કંઈક ભાડો ભાડો લેવાનો છે ને એની પાસેથી કેટલા લેવાના?
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા.
હા.
નહીં દે તો દેશે જ ને, વાત થઈ ગઈ ને.
છે તે. હા.
તો પાંચસો રૂપિયામાં આપણને વોશિંગ પડવાનું છે.
રાઈટ મિત્રો, ગાડી આપણે કેવી ચમચમાતી નાખી, ચમચમાતી નહીં પણ મોડું થતું તો ઘણું કામ થઈ ગયું આપણે, જોઈ લ્યો ક્લિયર થઈ ગયું છે. વાહ ભાઈ વાહ. હિંગોળગઢ ગામમાંથી આપણે નીકળી ગયા વળી પાછા હે ને દુકાને આવ્યા હતા ને મેં એક મસ્ત હે ને લુગડાની જોડી લઈ લીધી છે, જોઈ લ્યો. વાહ વાહ વાહ, મસ્ત છે. ત્યાંથી આપણે નીકળી ગયા ને હવે રાજકોટ તરફ જવાનું આપણે. Let's go, Rajkot તરફ નીકળી જઈએ હે. અને આજ ભાઈ આપણે બે હે ને ભાડાની સવારી જડી ગઈ છે, જોઈ લ્યો. એટલે આપણો ખર્ચો નીકળી જવાનો.
પચાસ પચાસ રૂપિયા ફક્ત, પચાસ પચાસ.
હું પચાસ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા ભાડું હોય કે પચાસ રૂપિયા
અરે ભાઈ ઉતરી જાવ, વાંધો નહીં.
ઉતર હાલ. ગરીબ લોકો અહીં બેસી જાય ને એટલે ભાડું કાઢો, હું પાંચ હજાર રૂપિયા કાઢો.
ભાડું કેટલું દઉં? ભાડું ગૂગલ પે કરી દો.
ગૂગલ પે નથી કરવા, અહીંયા લાવ રોકડા.
તો હે નહીં અત્યારે.
અમીરોની ગાડી જોઈ નથી ને અંદર બેસી ગયા નથી, આ પુશ બટન જોયું નથી ને અંદર બેસી નથી ગયા.
ભાડું ભાડું આવી જાય ઘરે, હું દઈ દઈશ, આંગળી કરાવી દઈશ.
ક્યાં આંગળીયું કરાવી દે, પાંચ હજારમાં આંગળીયું કરાવે બોલ.
હા, આપણી પેટી હાલે ગુજ્જુ કલેક્શન ની.
અચ્છા, માઇક નથી દેતું ને, વાંધો નહીં. હાલો બીજું હું મૂકી ગયા ને જોઈ લ્યો. અહીંયા હે ને આપણે ક્યાં આવી ગયા હે, ઓલું બધું મોડિફિકેશનની જગ્યાએ આપણે આવ્યા. અને પેલા આપણે વિડીયો બનાવ્યો હતો મસ્ત ને. જો અહીંયા શિવશક્તિમાં આપણે આવી ગયા હે. અને કઈ આપણે કયો લેમ્પ નાખવાનો હે એકવાર ખોલીને બતાવો તો ભાઈ. જર્મન બ્રાન્ડ હે ભાઈ, એલઈડી હે.
પ્રકાશ કેવો દે હે, જોવું ના પડીએ ને. જોઈ લે ભાઈ, ત્રણસો વોટ હે. રેડી. આ જો આવા લેમ્પ આવે ભાઈ, આ લેમ્પ હે ને બહુ મોંઘા માઇલ આવે છે. જોતા ક્વોલિટી તમે જો એકવાર, મટીરિયલ જો આમ હાથમાં પકડ્યું તો આમ તમને ખબર પડે. એ વાંધો નહીં ભાઈ, આપણે આ નાખી દેવાનું છે. લેમ્પ ભાઈ નાખવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. જો આ જૂના લેમ્પ છે આપણે એ કાઢી નાખ્યા છે. સ્પ્રિંગ વાળા આવે ને એ અંદર પડવાના છે આપણે આ લેમ્પ. વાહ, ઉપરથી જેને થઈ જાય, અંદર કંઈ ખાસ ખોલવાની કંઈ જરૂર નહીં છે, જો અહીંથી જ થઈ જાય. સેટ મિત્રો ભાઈ જો આપણી છે ને એલઈડી લેમ્પ નખાઈ ગઈ છે, અહીંયા નખાઈ ગઈ છે અને અહીંયા નખાઈ ગઈ છે. ખાસ રાજકોટ આવે શિવ શક્તિ છે ને આપણે ત્યાં નખાવી, શિવ શક્તિ કાર સ્ટુડિયો. મસ્ત લેમ્પ આપણે છે ને રાતે ઘણી વાર રખડવાનું હોય, એમાં થોડીક લાઇટ ઓછી પડતી હતી ને એટલે મેં કીધું હાલો નખાવી લઈ. લાઇટની જોઈ લો, બહુ એટલે બહુ જાજી વેરાયટી હતી એમાં. આપણે જે નાખીને એ આ વસ્તુ હતી, આપણે જો કે અંદર નાખી લીધી છે. અરે આ પકડી પડી ના જાય. અને ભેગા ભેગા છે ને ગિફ્ટ તરીકે આપણે શું દીધું ખબર છે? અંતર દીધું છે, દેખાય અંતર જેલ. અને એમને હે ને ખોલીને મૂકી દો ને એટલે સુગંધ આવ્યો રાખે બહુ જોરદારની. એટલે લાઇટ નખાઈ ગઈ ને ભેગા ભેગા આપણે ગિફ્ટ જડી ગઈ ભાઈ. ઓકે ભાઈ, ભાઈ આપણે તો આ ખોલતા નથી આવડતો, પહેલી વાર વસ્તુ જોઈ છે. ઓ ભાઈ, કાર્ટૂન નેટવર્કમાં ખબર આવી વસ્તુ આવતી ખોલવાની, ત્યાં પહેલી વાર જોયું હતું. હાથ એમને સુગંધ આવ્યો રાખે ને. વાહ, કરો તો વોલ્યુમ વધારો ઓની કરને. હાથ ભારી સુગંધી હે ભાઈ, બહુ મસ્ત વસ્તુ એમ. સ્વિફ્ટ ગાડી ભાઈ આપણે હે ને બહુ જાજી ડીઝલ પીતી હતી એટલે હે ને બુલેટ ગાડીમાં આપણે જવાનું હોય, કારણ કે કેટલી એવરેજ કેટલી દે છે? પાંત્રીની દે છે. તો એનાથી જ મારી સ્વિફ્ટ હારી, પચી પચીની તો આવી દે છે. એમાં ભાઈ હે ને ગાડી મસ્ત લીધી, કોંગ્રેચ્યુલેશન.
તો ચક્કર મારવા દો.
હવે ચક્કર મારવાનું નથી થતું, ડાયરેક્ટ જો અમારે જમવા જવાનું હોય ને ડાયરેક્ટ આ ગાડી લઈને ઉપાડી જવાની. ભાઈબંધની ગાડી જોઈ નથી ને આપણી માથે ચડી ગયા એમ નથી જોયું ને. એ કે ચક્કર મારતો, મેં કે ચક્કર, મેં કે ચક્કરમાં શું થાય? મેં કીધું આગળ જમતો આવું. પાંચ મિનિટ ચક્કર મારવાનું કીધું હતું, આપણે કલાક પછી આવવાના હે. પછી કાલ જે હોટેલ આવ્યો હતો ને એ જ હોટેલે આવ્યા હે. અને વળી ભાઈ ઓલું પાપડ ટમેટાનું શાક ખાય છે ભાઈ. કાલ હે ને ખાધું હતું ને એવું ભાવી ગયું હતું ને, આજે મેં કીધું આપણે ખાવું હે, ગરમ ગરમ હે પણ ખાવાની ભારી મજા આવે છે. તમે કોઈ ખાધું હે?